જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે માતાજીની જાણકારી ચેનલમાં. તો મિત્રો, આજનો વિષય આપણો એવો છે કે કુળદેવી જ્યારે આપણા ઉપર રાજી હોય ત્યારે શું થાય, આ બાબતે આપણે આજે ચર્ચા કરવી છે. મિત્રો, ખરેખર કુળદેવી જ્યારે આપણી પર રાજી હોય ત્યારે આપણા જીવનમાં કેવા કેવા સુધારા થાય છે, કેવું પરિણામ હોય છે, એના વિશે વાત કરવી છે આજે. મિત્રો, જ્યારે કુળદેવી આપણી પર રાજી થાય ને ત્યારે ત્યારે સૌથી પહેલું કુળદેવી છે ને આપણને નિર્ભય બનાવે. માતાજી કુળદેવી છે દરેક પ્રકારના ભયમાંથી આપણને દૂર કરે છે મિત્રો, અને ધીર અને ગંભીર બનાવે. આપણી ઉપર ગમે તેવું દુઃખ આવે, દુઃખને સહન શક્તિ દેનારી આપણી કુળદેવી આપે અને દુઃખમાં આપણે ક્યારે ભાંગી ના પડીએ અને દર વખત આપણને હિંમત આપે અને એવી શક્તિ આપે અને ખૂબ જ જલ્દી આપણે એ દુઃખમાંથી બહાર નીકળી જઈએ. અને ગમે તેવું આપણી પર સુખ આવે અને એ સુખમાં આપણે ક્યારે શકી ના જઈએ. ત્યાર પછી બીજું, માતાજી આપણને સારા કર્મો કરવાની પ્રેરણા આપે અને ક્યારેક પણ આપણા ખરાબ કર્મો થવાના દે માતા. કોઈ પણ દુઃખી વ્યક્તિને આપણે જોઈએ ને ત્યારે ત્યારે આપણી ઉપર કરુણા અને દયાનો ભાવ ઉત્પન્ન થાય. બીજાને દુઃખી જોઈને આપણે આપણે દુઃખી થઈએ, આવો જે ભાવ છે માતાજી કુળદેવી આપણી પર ઉમેરે, એટલે કે ઉત્પન્ન કરે. ઘરની અંદર સુખ અને શાંતિમાં વધારો થાય, સમૃદ્ધિમાં વધારો થાય. ઘરની અંદર જેટલા પણ સભ્યો હોય એકબીજા સાથે પ્રેમ ભાવ પૂરેપૂરી લાગણીથી બધા વર્તન કરે, ધારેલા બધા જ કાર્યો માતાજી કરે અને ત્યારે કોઈ પણ આપણું કાર્ય અટકે ના, અટકવા દે ના. સત્કર્મો કરવા માટે શક્તિ પ્રમાણ કરે. મિત્રો, કોઈ પણ આપણું ખરાબ કરવા માટે ઈચ્છે ને એ વ્યક્તિ ક્યારે પણ આપણું ખરાબ ના કરી શકે. માન, મોભો, પ્રતિષ્ઠામાં પણ મિત્રો વધારો થાય. હંમેશા કોકનું સારું થાય એવા વિચારો આવે અને બીજાનું સારું જોઈને સારો ભાવ ઉત્પન્ન થાય. મિત્રો, બીજાના ભલામાં ભાગ લેવાનું મન થાય. આવા જે બધા વિચારો છે, આવા જે બધા સત્કર્મો છે, બધા સિદ્ધાંતો છે, એ જ્યારે આપણી પર ઉદ્ભવે ને ત્યારે સમજી લેવું કે કુળદેવી છે તે તે પૂરેપૂરા રાજી છે આપણી પર. તો મિત્રો, આજના